ટીંબા ગામે શાળા પ્રવેશોત્સવ હર્ષોલ્લાસપૂર્વક યોજાયો. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ટીંબા ગામે આવેલી પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશ મહોત્સવ હર્ષોલ્લાસપૂર્વક ઉજવાયો હતો. આ મહોત્સવની શરૂઆત દીપ પ્રાગટ્ય અને મહાનુભાવોના સત્કારથી કરવામાં આવી હતી. આ અવસરે શાળામાં કુલ 10 જેટલા નાના બાળકોને નવી પ્રવેશ આપી શાળાની પ્રવેશ પરંપરાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સંખેડા તાલુકા પંચાયતની પ્રમુખ શ્રીમતી દીપિકાબેન તડવી વિશિષ્ટ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ ટીંબા ગામના નવીન સરપંચ શ્રીમતી મંજુલાબેન શંકરભાઈ તડવી, શાળાના આચાર્યશ્રી, આંગણવાડીના સ્ટાફ, અન્ય શિક્ષકગણ તેમજ મોટી સંખ્યામાં વાલીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો અને ગામના બાળકોમાં શિક્ષણ પ્રત્યેનો ઉત્સાહ વધારવાનો મહત્વપૂર્ણ સંદેશો આપવામાં આવ્યો હતો. રિપોર્ટર પ્રશાંત પરમાર, સંખેડા, છોટાઉદેપુર.
આજરોજ ટીંબા શાળામાં કન્યા કેળવણી તેમજ પ્રવેશ મહોત્સવમાં ટીંબા શાળામાં બાળકોને પ્રવેશ અપાવ્યો, તેમજ આ ગામના સરપંચશ્રી તેમજ શિક્ષકગણ, આચાર્યશ્રી તેમજ સીઆરસી રજનીભાઈ તેમજ ગામના મોટી સંખ્યામાં વડીલો અને પેરેન્ટ્સો હાજર રહ્યા.
કેટલા બાળકોને પ્રવેશ આપ્યો છે?
કેટલા બાળકો છે?
અમારે 6.
6.
અને પેલા 4, 10 છોકરા.
10 બાળકોને પ્રવેશ અપાવ્યો છે.
ઓકે, આપનું નામ?
દીપિકાબેન રાહુલભાઈ તડવી, સંખેડા તાલુકા પંચાયત પ્રમુખ.